નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં જુદી જુદી મહિલા મંડળો દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં જાણીતા સાહિત્યકાર ડોક્ટર દર્શનાબેન ધોળકિયા ઉપસ્થિત રહ્યા. સાહિત્યની સેવા કરતી બહેનોને માર્ગદર્શન આપ્યું. તાજેતરમાં શિશુ વાટિકા, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ ખાતે વાર્તા વિહાર અને કાવ્ય નિર્જરી તથા મનસે મંચના સભ્યોની બેઠક છઠ્ઠી બારી મહિલા મંડળના પ્રમુખ પુષ્પાબેન વૈદ્યના પ્રમુખ સ્થાને મળી હતી. અતિથિ વિશેષ પદે ગુજરાતના જાણીતા સાહિત્યકાર ડોક્ટર દર્શનાબેન ધોળકિયા હાજર રહ્યા હતા. કાર્યક્રમના પ્રમુખ પુષ્પાબેને દર્શનાબેનનું શાબ્દિક સ્વાગત કરી એમની સાહિત્યિક સિદ્ધિનો પરિચય આપતા પોતાની વિદ્યાર્થીની રહી ચૂકેલા મોટા ગજાના સાહિત્યકાર તરીકે નામ રોશન કર્યું છે એવા ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે એમ જણાવતા રાજીપો વ્યક્ત કર્યો. વાર્તા વિહારના પ્રમુખ રમીલાબેન મહેતાએ ત્રણેય સંસ્થાનો પરિચય આપ્યો અને સંસ્થા વતી પુષ્પાબેન સાથે રહી દર્શનાબેનનું શાલ ઓઢાડી સન્માન કર્યું. દર્શનાબેને વક્તવ્યમાં રામાયણ, મહાભારત, ભાગવત તથા પ્રાચીન ગ્રંથોમાંથી ઉત્તમ ઉદાહરણ થકી બહેનોને લેખનમાં રસ જળવાઈ રહે એ વાતની રજૂઆત કરી. મહાભારતના પ્રેરણાદાયી પ્રસંગોની વાતને વાંચન અને લેખનમાં તથા જીવનમાં પણ કેવી રીતે ઉપકારક બને એ વિગતે વાત કરી અને ઉપસ્થિત શ્રોતાઓને રસ તરબોળ કર્યા. સંસ્થાના સિદ્ધિ પ્રાપ્ત સભ્યો પુષ્પાબેન, આરતી જોશી, પ્રતિમા સોનપાર, ઉષ્મા શુક્લ, રૂપલ મહેતા, કાજલ ઠક્કરનું સંસ્થા વતી શાલ તથા પુષ્પ વડે સન્માન કરવામાં આવ્યું. અરુણા ઠક્કર તથા લાલજીભાઈ મેવાણાને પણ સામેલ કરવામાં આવ્યા. નૂતન મહેતાએ રમીલાબેન મહેતા અને પુષ્પાબેનનું સંસ્કૃત ભાષા ભવનમાં યોગદાન આપવા બદલ સન્માન કર્યું અને સંસ્કૃત ભાષાનો મહિમા ગીતો થકી વર્ણવ્યો. કમલાબેન ઠક્કરના અચાનક અવસાનથી રમીલાબેન તથા વીણાબેન મહેતાએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. એમના આત્માની શાંતિ માટે 2 મિનિટ મૌન પાળવામાં આવ્યું. હંસાબેન ઠક્કર, હમીદાબેન, આશાબેન, લતાબેન સોલંકી, દીક્ષિતા વોરા, પૂર્વી બાબરિયા તથા દમયંતીબેન ઠક્કર અને કાશ્મીરાબેન ભટ્ટ હાજર રહ્યા હતા. નીરવભાઈ તથા છઠ્ઠી બારી મહિલા મંડળના જયશ્રીબેન ઠક્કર તથા અન્ય સભ્યોએ સહકાર આપ્યો હતો. આયોજન રમીલાબેન મહેતા અને પુષ્પાબેન તથા અરુણા ઠક્કરે કર્યું હતું. સંચાલન કાજલ ઠક્કરે અને આભાર પ્રતિમાબેને માન્યો હતો.
આજે અમે ગુજરાતના જાણીતા સર્જક ડૉક્ટર દર્શનાબેન ધોળકિયાને સાહિત્ય સર્જન ઉપર વાત કરવા માટે બોલાવ્યા. એનું મુખ્ય કારણ કે હાલના તબક્કે બહેનોમાં વાંચન ઘટ્યું છે, મોબાઈલ અને સિરિયલોમાં હોવાને કારણે જે વાંચન એમના સુધી પહોંચવું જોઈએ એ નથી પહોંચતું. પણ ડૉક્ટર દર્શનાબેને જે પોતાની રીતે વાત કરી અને જૂના લેખકોને વાત યાદ કરાવી, બોધદાયક નહીં પણ જીવનમાં ઉપયોગી થાય એવા પુસ્તકો વાંચવાની જે હાકલ કરી, એના માટે અમે અમારા ગ્રુપની બધી બહેનોને બોલાવી હતી. એના સિવાય પણ બીજા મહિલા મંડળની બહેનોએ પણ હાજરી આપી અને બધાએ એમના જે પ્રવચન હતું, એમની જે વાણી હતી, એ મધુર વાણીને બધાએ સાંભળી અને એની વાતને સરસ રીતે વધાવી હોય એવું અમને લાગ્યું. વાંચન હોય તો જ લેખન વિકસે, કારણ કે એમને એમ લેખન લખાતું નથી. પાયામાં હોય તો તમે લખી શકો, કૂવામાં પાણી હોય તો અવાડામાં આવે. એમ વાંચન એવી વસ્તુ છે કે જો બીજ વાવ્યું હોય તો એમાંથી વૃક્ષ બને. લેખન કલા એ વટવૃક્ષ જેવી છે, જેમાં ફળ પણ બેસે, પાંદડા પણ આવે અને કદાચ ક્યાંક કાંટા પણ આવે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 17 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.